તમારી વાત નથી, અમારે ઘણી જગ્યાએ અનુભવ થાય. અમે કહી કે સાઉન્ડનો કેબલ તમે કેમેરામાં નાખજો, બધું ફેલ જાય. અરે ભરી ઈચ્છા, ભગવાનની દયાથી બધું થઈ. પણ એમાં ભગવાનની દયા ન હાલે, તારે કેબલ ગોતવો પડે, ન હોય તો દુકાનેથી લાવવો પડે. પછી કેબલ ભૂલી ગયો, એ એ ભૂલી ગયો અને કેબલ ભૂલી ગયો, સાઉન્ડમાં ન આવ્યું. એટલે મેં કીધું ભાઈ અવાજ તો બરાબર આવતો નથી. મને કે હરી ઈચ્છા. ભૂલ પહેલા કોઈ તમને ટકોર કરે છે, ભૂલ ન કરતા, અને ભૂલ કરી નાખો પછી કે ભગવાનની ઈચ્છા. એને બે લાફા મારવાના, આવા બે જણા હોય ને બે લાફા મારીને કહેવાનું હરી ઈચ્છા, મારીને કહેવાનું ભગવાનની ઈચ્છા છે એટલે મારો હાથ આમ કરીને આમ ઉપડો અને સુમ કરતા લાગી ગયા, ભગવાનની ઈચ્છા. આવા વ્યક્તિને દોગલાપણું કહેવાય. જે વ્યક્તિ કંઈ શીખવા નથી માંગતો, ખાલી ભગવાન. અરે ભાઈ, તમારી ઉપર ભગવાનની કૃપા હોય તો તમને બંદૂકનું લાયસન્સ મળે, બંદૂક મળે, એ કૃપા કહેવાય. પછી તમે ત્યાં જય હનુમાન જ્ઞાન ગુણ.